નમસ્તે મિત્રો, World of Biology ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે સમુદાય મૃદુકાય એટલે કે Mollusca વિશે વાત કરીશું. મૃદુ એટલે કે કોમળ, આમ બીજા નંબરનો મોટો પ્રાણી સમુદાય છે. અર્થ કોમળ દેહ ધરાવતા પ્રાણીઓ, વસવાટ સ્થળજ કે જલજ, ખારા કે મીઠા પાણીમાં. આયોજન સ્તર અંગતંત્ર સ્તરીય આયોજન, ગર્ભસ્તર ત્રિગર્ભસ્તરીય, દેહકોષ્ઠ સાચી દેહકોષ્ઠ, દેહ યોજના ટ્યુબ વિથિન ટ્યુબ, સમમિતિ દ્વિપાર્શ્વ, ખંડતા અને મેરુદંડ ગેરહાજર. દેહ ધાર્મિક પ્રક્રિયા, પાચનતંત્ર સંપૂર્ણ પાચનતંત્ર, બાહ્યકોષીય પાચન, શ્વસનતંત્ર પીંછા જેવી ઝાલરો કે જે જલજમાં જોવા મળશે અને સ્થળીયમાં ફેફસા જોવા મળશે. પરિવહન તંત્ર બંને ખુલ્લા અને બંધ પ્રકારનું રુધિરાભિસરણ તંત્ર, ઉત્સર્જન તંત્ર ઝાલરો, ચેતાતંત્ર સરળ ચેતાકંદો અને ચેતાઓ હાજર. સંવેદી અંગો અગ્રભાગે શીર્ષ પ્રદેશ સંવેદી સૂત્રાંગો ધરાવે છે, જે કરવત જેવું અંગ ધરાવે છે જેને રેત્રિકા કહે છે. પ્રજનનતંત્ર એકલિંગી અને દ્વિલિંગી, ફલન અંત અને બાહ્ય ફલન જોવા મળે. વિકાસ પ્રત્યક્ષ અને પરોક્ષ. એક્ઝામ્પલ તરીકે જોઈએ તો પાયલા, મોતીછીપ, સેપિયા, લોલિગો, ઓક્ટોપસ, એપ્લાસિયા, દંતકવચ, અષ્ટકવચ.